હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ હિટ વેવની આગાહી કરવામાં આવી છે જેને લઈને હોસ્પિટલમાં તમામ આગોતરી તૈયારીઓ કરી દેવામાં છે સુરત શહેરમાં તાપમાન સતત વધી રહ્યું છે અને આગામી દિવસ માટે હવામાન વિભાગ હિટ વેવ ની ચેતવણી પણ આપવામાં આવી છે તો કાળઝાળ ગરમીને કારણે લોકોને હિટ સ્ટ્રોક થવાની શક્યતા વધુ રહે છે આ સંજોગોમાં સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલે દર્દીઓની સુવિધા માટે આગોતરી રીતે સંપૂર્ણ તૈયારી કરી છે હિટ સ્ટ્રોકના દર્દીઓને તરત સારવાર મળી શકે અને તેમને તાવ ઝડપથી ઉતરી શકાય તે માટે સ્મીમેર હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં ખાસ બેડ ઉપર બાથટબ મૂકવામાં આવે આવ્યા છે આ બાથટબમાં દર્દીઓને રાખી અને તેમને ઇન્જેક્શન ચડાવવાથી તેમજ ચેસ્ટ અને માથા ઉપર આઈસ પેક મૂકવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે સાથે સાથે આ વિભાગમાં એસીની વ્યવસ્થા અને તાવ જલ્દી ઉતારવા માટે જરૂરી તમામ સાધનો ઉપલબ્ધ કરાવવામાં આવે છે હોસ્પિટલ અને મનપા દ્વારા નાગરિકોને સલાહ આપવામાં આવી છે કે તેઓ દિનના તાપમાનમાં પીક સમયે ખાસ કરીને બપોરે બાર થી ચાર વચ્ચે ઘરની બહાર ન જાય પાણી અને ઠંડા પીણા વધુ પ્રમાણમાં લેવા હળવા અને સૂતરાઉ વસ્ત્રો પહેરવા તેમજ જરૂર પડે છાયાવાળી જગ્યાનો ઉપયોગ કરવો હોસ્પિટલ કમિટી ચેરમેન જય દ્વારકાધીશ ઉનાળો ચાલી રહ્યો છે કાળઝાળ ગરમી છે અને ત્રણ દિવસની હીટવેવ આગાહી પણ છે તો આ આગાહીના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે સ્મિમેરના ઇમરજન્સી વોર્ડમાં કુલિંગ બે બાથ તૈયાર કર્યા છે જેની અંદર ઠંડુ પાણી આઈસ ક્યુબ પણ નાખવામાં આવશે જેથી જે હીટસ્ટ્રોકનું દર્દી આવે એને તાત્કાલિક એનું બોડીનું ટેમ્પરેચર નોર્મલ થાય એ માટેની અમે આ કુલિંગ બાથની વ્યવસ્થા કરી છે સાથે અમે ઇમરજન્સી વોર્ડમાં સેન્ટ્રલ એસી પણ કરી દીધું છે કે આ ખૂબ જરૂરી છે અને આ ગરમીથી આ સ્ટ્રોકથી બચવા માટેનું આ ખૂબ એક કંઈને એક લાભદાયી આ એક અમારો પ્રયોગ છે અને દર વર્ષે અમે આ કરતા હોઈએ છીએ અને મને એ પણ ગર્વ છે કે મહાનગરપાલિકાની પહેલી આ એવી હોસ્પિટલ છે ગુજરાતભરની કે ત્યાં આવું અમે હિસ્ટ્રોકથી દર્દીઓને રક્ષણ આપવા માટે આવા કુલિંગ બાથની પણ વ્યવસ્થા અમે કરી છે નમસ્કાર અમારું નામ ડૉક્ટર પ્રિન્સ માવાણી છે અત્રેની સ્મિયર મેડિકલ કોલેજમાં જનરલ મેડિસિન વિભાગમાં પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ છું હવે હિટસ્ટ્રોકના દર્દીઓ આવવાના ચાલુ થવાના થવાની આગાહી છે હિટસ્ટ્રોકની આગાહી છે બે ત્રણ દિવસ ખૂબ જ કાળજાળ ગરમીની આગાહી છે તો તેના ભાગરૂપે સ્મિયર મેડિકલ કોલેજમાં ઇમરજન્સી વિભાગમાં ખાસ વોર્ડની વ્યવસ્થા કરવામાં આવેલી છે જેમાં સેન્ટ્રલાઇઝડ એસી છે જેથી વોર્ડનું ટેમ્પરેચર મેઇન્ટેન રહે અને ખાસ હીટ હિટસ્ટોકના દર્દી માટે આપણે બે ટબની વ્યવસ્થા કરવામાં આવેલી છે જે તમે જોઈ શકો છો કે જેમાં ઠંડા પાણીનું ઠંડુ પાણી કે જે બરફ વડે ઠંડુ કરેલું પાણી હોય એ એક લેવલ સુધી ભરવામાં આવે છે અને તેના તેમાં હીટ હિટસ્ટોકના દર્દીને આપણે સબમજ કરીએ છીએ જેથી એમનું ટેમ્પરેચર જલ્દીથી નોર્મલમાં કાબૂમાં લાવી શકાય પ્લસ હિટ સ્ટોકમાં દર્દી માટે ખાસ સાવચેતી સાવચેતીના ભાગરૂપે જોવા જઈએ તો સ્ટ્રોકના લક્ષણોમાં એક તો ખૂબ સખત તાવ આવો એકસો ચાર ડિગ્રી ફેરેનિટ જેટલો તાવ આવો શરીરમાં બ્લડ પ્રેશર ઓછું થઈ જવું પાણી ગુમાવવાના કારણે પરસેવાના કારણે પ્લસ બીપી ઓછું થઈ જવાના લક્ષણો જેમ કે ચક્કર આવવા ઉલટી આવવી પ્લસ ગંભીર લક્ષણો જોવા જઈએ તો ખેંચ આવવી માનસિક સંતુલન ગુમાવી બેસવું બેભાન થઈ જવું એવા બધા એના લક્ષણો છે જો આવા લક્ષણો તમને જણાય તો તુરંત એમને નજીકની હોસ્પિટલમાં અથવા તો આપણે અહીંયા સ્મિયર મેડિકલ કોલેજમાં તાત્કાલિક ભરતી કરવામાં કરવા જોઈએ પ્લસ બીજું કે સાવચેતીના ધ્યાન રૂપે હીટસ્ટ્રોકને અટકાવવા માટે એનાથી શરીરને આપણને બહુ વધારે નુકસાન ના થાય તેના માટે સાવચેતીના ભાગ રૂપે આપણે ખૂબ જ શરીરમાં પાણી હાઇડ્રેટેડ રહેવું પડે લીંબુ પાણી છે કે સાદું પાણી છે એનાથી શરીરનું પાણીનું પ્રમાણ જાળવી રાખવું પડે પ્લસ બની શકે તો તડકામાં જવું એકદમ અવોઈડ કરવું જોઈએ તો જ હીટસ્ટ્રોકથી નુકસાન થતું ઓછું થઈ શકે